ત્રીજા નોરતે નવલી નવરાત્રી જામી હતી. માં જગદંબાના આરાધ્ય પર્વ નવરાત્રીની ઉજવણી રાજ્યભરમાં ચાલી રહી છે ત્યારે ત્રીજા નોરતે નવરાત્રી પણ જામી હતી. વાત કરીએ અમદાવાદ શહેરની, તો અમદાવાદમાં ગરબા રમવા ખેલૈયાઓ હિલોળે ચડ્યા છે. સિંધુભવન ખાતે આવેલ RK પાર્ટી પ્લોટમાં ગરબા ગ્રુપ 2025માં ખેલૈયાઓએ ગરબે રમવા ઉમટી પડ્યા હતા, જ્યાં મન મૂકીને 12 વાગ્યા સુધી ગરબા રમ્યા હતા અને 12 વાગ્યા પછી ગાઈડલાઈન મુજબ મંડળી ગરબામાં ઝૂમતા જોવા મળ્યા હતા. ગુજરાતી અભિનેત્રીઓ પણ ત્યાં આવી પહોંચ્યા હતા અને ખેલૈયાઓમાં પણ ગરબા રમવા પ્રત્યેનો ઉત્સાહ વધાર્યો હતો. અહીં સેલ્ફી પોઈન્ટ અને ફૂડ સ્ટોલ માટે ખાસ ધ્યાનમાં રાખીને આયોજન કરાયું હતું. બ્રિજેશ પારેખ અને તેમની ટીમ દ્વારા ભવ્ય ગરબા રજૂ કરીને ખેલૈયાઓને રમતા કરવામાં આવ્યા હતા, ત્યારે ખેલૈયાઓ પણ મન મૂકીને ગરબે ઝૂમ્યા હતા.
મારું સોંગ ઝમકુડી રે ઝમકુડી રિલીઝ થઈ ચૂક્યું છે, 7 મિલિયન ક્રોસ કરી ચૂક્યું છે અને હું આજે બોસ ઇવેન્ટ ગરબા ગ્રુવ 2025માં આવી છું અને બહુ જ સરસ રીતે મેનેજમેન્ટ કર્યું છે અને બહુ સરસ રીતે પ્રમોશન કર્યું. અને આમ જોવા જઈએ તો ગરબામાં મારું ફર્સ્ટ પ્રમોશન છે નવરાત્રિના સિઝન્સમાં આ ઇવેન્ટમાં, તો હું બહુ જ બહુ જ ખુશ છું. યસ, તો મને લાગે છે પહેલાંની નવરાત્રિ મને વધારે ગમતી હતી, કેમ કે એ જે પેલા ઓથેન્ટિક સોંગ્સ હતા, બધા ગરબાના ગીતો હતા જે ઢોલ પર વાગતું હતું. હું તો સ્કૂલમાં હતી ત્યારે હું બહુ જતી હતી રમવા માટે. અત્યારે મને એમ લાગે છે it is all fashion parade, તો મને પહેલાંના ગરબા બહુ યાદ આવે છે.
मेरा नाम दीपक सेठिया, बॉस इवेंट से और गरबा ग्रुप के ऑर्गेनाइज़र। गरबा ग्रुप ऑर्गेनाइज किया हमने सिंधु भवन रोड पे, अपने RK party plot Sindhu Bhavan road पे। माहौल हमारे यहाँ पे पिछले आज तीसरा दिन है नवरात्रि का और 3 दिन से रोज़ कोई ना कोई कोई ना कोई अच्छे सेलिब्रिटीज़, आज जैसे रमकुड़ी जमकुड़ी मूवी की एक्ट्रेस वगैरह वो लोग आए हुए हैं, मौलिक चौहान हमारे आए हुए हैं, परसों भी हमारे यहाँ पे एक्टर एक्ट्रेस आए हुए थे, वैशाल सेठ वगैरह। तो रोज़ कोई ना कोई आ ही रहे हैं। माहौल बहुत अमेजिंग है। पहले 3 दिन का हमें डर लग रहा था कि 3-4 दिन क्राउड नहीं होगी, लेकिन ज़ोरदार क्राउड है। अभी भी शायद मेरे पीछे अगर आप देखोगे तो क्राउड देखो आराम से बैठी है, घर जाने का कोई नाम नहीं ले रहा है। ये माहौल है।